તો આ આપણી કૃષ્ણા બિલિંગ એપ છે. આની અંદર તમારે યુઝરને પાસવર્ડ એન્ટર કરવાનો હોય છે. તમારો યુઝરને પાસવર્ડ એકવાર બનાવવાનો થતો હોય, એ આખા આખું સેટઅપ અમે આવીને રૂબરૂ ત્યાં કરી શકીએ સેટિંગ, પછી તમારા કામ થાય. અહીંયા તમારી ઈમેલ આઈડી, પાસવર્ડ આવી જશે. એક વાર સેટ કર્યા પછી બધું કમ્પ્લીટ કરીને પછી તમે અહીંયા લોગિન કરશો એટલે તમારે આ રીતે પૂરેપૂરી તમારી એપ્લિકેશન ખુલી જશે. તમારા જેટલા પણ ગ્રાહક એડ કરેલા છે એમની એક બેઝિક ડિટેલ અહીંયા બતાવી દેશે. આ રીતેની ક્લિક કરશો એટલે એનો આ રીતેનો એક ઓપ્શન બી ખુલી જશે, બતાવી દેશે કે તમારા શું શું નામ થઈ. હવે અહીંયા માની લઈએ કે બધે બધા ગ્રાહક તમારા જેટલા બી છે બધે બધા અહીંયા એડ કરી લીધા છે. ઓગણીસો બાણું રેકોર્ડ છે ટોટલ, તો એ તમને અહીંયા બતાવી દે. તમે અહીંયા દસનો જ રેકોર્ડ બતાવે, તો અહીંયા ક્લિક કરીને તમે સોનો રેકોર્ડ એવી રીતે મલ્ટિપલ જેવું ચેક કરવું તમે કરી શકો. અહીંયા ઓલ કરી દેશે એટલે આખે આખો બધો રેકોર્ડ બતાવી દેશે. પણ પેજ ઓછું લોડિંગ થાય એના માટે મેં આને શોર્ટમાં રાખેલું છે. જેવું તમારે કરવું એવું તમે કરી શકો છો. અહીંયા આપણી એપ્લિકેશન ઇંગ્લિશમાં દેખાય છે, તો આને ગુજરાતી બી કરવી હોય તો તમે કરી શકો છો. તો એના માટે અહીંયા ક્લિક મારવાની ઉપર ઝંડા ઉપર, એ લેંગ્વેજ માટે, આપણે ભાષા બદલવા માટે. એમાં આપણે ગુજરાતી ભાષા કરો એટલે આખે આખો આઇટમ સેલમાં આવ્યા એટલે આ રીતેનો આઇટમ સેલનો એક ઓપ્શન છે. આપણું મેન કામ છે આઇટમ સેલનું, એટલા માટે હું તમને સીધો આઇટમ સેલનો ડેમો આપું છું. તો અહીંયા ક્લિક મારશો એટલે તમને અહીંયા બધા બી ઓપ્શન ખુલી જશે, જેટલા બી આપણે એપ્લિકેશનમાં સપોર્ટેબલ અને તમે યુઝ કરી શકો એવા. હજુ બી નવા નવા એડ થાય જ છે. તો આઇટમ વેચાણની અંદર આપણે ખાસ કરીને મેન કામ છે. તો આઇટમ વેચાણમાં જઈએ એટલે આ રીતેનું એક ડેશબોર્ડ આવી જશે, જેની અંદર તમે જોઈ શકો છો. અહીંયા બી દસનો રેકોર્ડ બતાવે છે. તમારે વધારે દેખવો તમે આ સેમ વસ્તુ કરીને તમે જોઈ શકો છો કેટલી કેટલી એન્ટ્રી તમારે જોવી છે. અહીંયા તમને અનુક્રમ બતાવે છે, તારીખ બતાવે છે, ગ્રાહકનો કોડ બતાવે છે, નામ બતાવશે અને આઇટમ નામ બતાવશે, જથ્થો પણ બતાવશે, વેચાણ કિંમત પણ બતાવશે, કુલ રકમ બી બતાવશે અને ફોટો પણ બતાવશે. અને તમે ડિલીટ કરવો કાં તો સુધારો કરવો તો બી તમે અહીંયા બતાવી દેશે. તો અહીંયા અમુકને જીરો જીરો આવેલું છે, તો એ આપણે કોઈ ગ્રાહકની અંદર ખાલી સ્ટોક જ વેચે છે અને ભાવ ભાવ નાખેલો નથી, રકમ સીધી નાખી છે, તો એનો આ જીરોનું બતાવે છે. બાકી જેનો ભાવ ભાવ નાખેલો છે તેમને કમ્પ્લીટ બતાવે છે. અહીંયા મિનરલ્સ વેચ્યું છે એક લીટર એક કિલોગ્રામ વીસ કિલો વેચ્યું છે, સિત્તેરનો ભાવ છે એટલે ચૌદસો રૂપિયા અહીંયા વેચાણ થઈ ગયા છે. તો આ રીતેની એક આપણે લિસ્ટ બી આવી જશે. એવી લિસ્ટ તમે પ્રિન્ટ કરવી હોય તો બી તમે કરી શકો છો અને રિપોર્ટ બનાવીને. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઉમેરો અને કાઢી નાખો, બધા કાઢી નાખો. આના માટે એક બે ઓપ્શન છે. તમે અહીંયા ડાયરેક્ટ ક્લિક કરશો તો અહીંયા તમને એરર બતાવી દેશે. આ જે એન્ટ્રી પડી છે તો આ એન્ટ્રી તમે અહીંયા સિલેક્ટ કરી પછી અહીંયા ક્લિક કરશો તો તમને કહેશે કે તમારે ડિલીટ કરવા છે કે નથી કરવા. તમે યસ કરશો તમારું ડિલીટ થઈ જાય, બાકી થશે નહીં ડિલીટ. ઠીક છે, તો એ ડરવાની જરૂર છે નહીં.
પછી અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ડેટનો બી એક ફંક્શન મૂકેલો છે. ડેટથી ડેટ મારી અહીંયા શું ઘણો બધો રેકોર્ડ થઈ જાય સ્ટોર, પછી તમને ખબર ના પડે કે કયો રેકોર્ડ છે, કયો રેકોર્ડ છે. તો તમારે આ ડેટથી આ ડેટની અંદર કયો રેકોર્ડ ફિલ્ટર કરીને લાવવો છે એ રેકોર્ડ તમારે અહીંયા લિસ્ટમાં બી જોવો છે તો તમે જોઈ શકો. જેવી રીતે આપણે રિપોર્ટ આ તારીખથી આ તારીખની કાઢીએ એવી રીતે આખી આખી લિસ્ટ બી આ તારીખથી આ તારીખની જોઈએ તો આપણે જોઈ શકીએ. એના માટે ઉમેરો કરીએ તો ઉમેરોની અંદર આ રીતેનો આપણો આઇટમ સેલનો એક બોક્સ છે. આની અંદર આપણે હજુ બી સુધારો કરાયો છે, પણ હાલ માટે આ રીત છે. જ્યારે અપડેટ થશે ત્યારે આપણે નવું પેજ આવી જશે. હવે આપણે આની અંદર જોઈ શકો છો ઉપર આપણે ચૂકવણીની ડેટ અને કપાતની તારીખ બે તારીખો રાખેલી છે. કેના માટે? તો કે ભાઈ જે પગારની તારીખ છે એ તમે સિલેક્ટ કરી દો એટલે તમને ગ્રાહકનો પગાર બતાવશે, અને પ્લસ તમે કપાતની તારીખ સિલેક્ટ કરી દેશો એટલે તમને કપાતની તારીખ બતાવશે, એની કપાતની રકમ બતાવશે. કઈ જગ્યાએ બતાવશે? તો આ જે બે ડેટો છે, તારીખો, એ બે અહીંયા ઇફેક્ટ કરશે આ બે જગ્યાએ. તો અહીંયા ચૂકવણીની એટલે કે જે પહેલી રકમ મારેલી હતી તે અહીંયા તમે ગ્રાહકનો નંબર મારો કે ભાઈ પંદર નંબર, તો પંદર નંબર દેવા કરશન, તો એની અહીંયા રકમ જે બી પગાર હોય તો પગાર પ્રમાણે અહીંયા રકમ બતાવી દેશે. એવી રીતે અહીંયા એની કપાત કે આગળ ઓલરેડી કપાત કરી ચૂક્યા છો તો એ ગ્રાહકની બી કપાત અહીંયા બતાવી દેશે. જેવી રીતે માની લો આ સો નંબર છે તો સો નંબર મેં અડસઠ રૂપિયા કપાત કરેલી છે, એનો પગાર જીરો છે, તો દેખો અહીંયા માઇનસમાં આવશે કે ભાઈ આ ગ્રાહકને માઇનસ કપાત થવાની છે. હવે તમારે કોઈ વસ્તુ કારણથી વેચવાની થાય છે કે ભાઈ આ વિજયભાઈને આપણે કપાત કરવી છે, તો અહીંયા તમે આઇટમની વિગતમાં જઈ અને અહીંયાથી તમે સ્ટોક જોઈ શકો છો કે અહીંયા મેં માઇનસમાં સ્ટોક, કેમ કે આ મારો ડેમો એકાઉન્ટ છે તો જેની અંદર મેં કોઈ સ્ટોક બોક સેવ કરેલો છે નહીં, કેમ કે મારે અહીંયા ખાલી ડેમો જ આપવાના છે. તો મેં અહીંયા ડેમો તરીકે લીધું છે. અહીંયા છ્યાસી સ્ટોક માઇનસ છે. કેમ? કેમ કે મેં અહીંયા ખાલી વેચ વેચ જ કરી છે, ખરીદી તો કરી જ નહીં. આપણે ખરીદીની એન્ટ્રી બી કરી લેવાની. અહીંયા આપણે ક્લિક કરશો તો અહીંયા આઇટમ ખરીદીની અંદર જઈ એને પણ તમે એન્ટ્રી કરી લો તો તમને સ્ટોકની બી પરફેક્ટ માહિતી આવી જાય. અહીંયા તમે બનાસકાંઠા સિલેક્ટ કર્યું ને અહીંયા એક બોરી સિલેક્ટ કરી તો આપણે પહેલાં અડસઠ રૂપિયા પ્લસ પંદરસો ને એંસી એ પ્લસ થયા તો સોળસો ને અડતાલીસ રૂપિયા ટોટલ થશે. તો એ આપણે ટોટલ અહીંયા બતાવી દેશે કમ્પ્લીટ. તો તમારો પગાર જે હશે એમાંથી આ સોળસો અડસઠ રૂપિયા અડતાલીસ રૂપિયા માઇનસ થઈને જે પગાર વધતો હશે ટોટલ ત્યાં બતાવશે. લાઈવ કસ્ટમરની તમે અમાઉન્ટ ચેક કરી શકો. આપણે અહીંયા ફોટોનો બી ઓપ્શન છે, કોઈ કસ્ટમર કે ભાઈ સાચું બોલતો નથી તેના માટે આપણે અહીંયા કસ્ટમરનો ફોટો પાડી અને તો બી અપલોડ કરીને સેવ કરી શકીએ છીએ. અહીંયા પ્રિન્ટનો ઓપ્શન મૂકેલો છે, જે આપણે ચાલુ કરી અને કસ્ટમરને પ્રિન્ટ આપવી હોય તો આપણે આ રીતેની પ્રિન્ટ બી આપી શકીએ છીએ. જેવી રીતે હું અહીંયા કસ્ટમર સિલેક્ટ કર્યો સો નંબર, અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરીએ તો આપણે સીધી આ રીતે પ્રિન્ટ શો થશે. આ પ્રિન્ટ સીધી પ્રિન્ટરમાં નીકળી જશે. પછી તમે જોઈ શકો છો પ્રિન્ટની ડિઝાઇન બધું. આઇટમ સેલ થઈ જાય એના પછી અહીંયાથી ક્લોઝ કરીને બહાર આવી જઈએ. એ રીતે આગળ જઈએ તો આ લિસ્ટને બધું અહીંયા બતાવે છે. જે બી સેલ કર્યું હોય એને ડિલીટ બી કરવું હોય તો તમે અહીંયા એડિટ સુધારા કરો કરી શકાય. પ્લસ આને બેક કરી અને તમારે ડિલીટ કરવું હોય તો બી રેડ કલરના ડસ્ટબિન અહીંયા ઉપર ક્લિક કરો એટલે ડિલીટ થઈ જાય. યસ કરો એટલે તમારો રેકોર્ડ ડિલીટ થઈ જશે. આગળ તમે અહીંયા સાઈડમાં ક્લિક કરી અને અહેવાલ, અહેવાલની અંદર આઇટમ સેલ અહેવાલ, એના ઉપર ક્લિક કરશો. અહીંયા તમારે તારીખથી તારીખ કરી અને ઓકે કરશો તો તમારે જેટલો બી આઇટમ સેલ થયેલી હશે જે તારીખથી જે તારીખના અંદર એ અહીંયા બતાવી દેશે. પ્લસ આ બધો રેકોર્ડ અહીંયા બતાવી દેશે, આખો આખો રિપોર્ટ. અને તમારે પ્રિન્ટ કરવી હશે તો બી તમે કરી શકો. જે તમે ઉપર જઈને પ્રિન્ટના ઓપ્શનમાં જઈ પ્રિન્ટ, પીડીએફ, એક્સેલ એ બધું કરી શકાય. અહીંયા દેખો, ફિલ્ટર ઉપર ક્લિક કરી અને આપણે અહીંયા કોઈ પર્ટિક્યુલર એક આઇટમ એટલે કે મિનરલ્સની રિપોર્ટ કાઢવી છે તો એ મિનરલ્સ એટલું સિલેક્ટ કર્યું તો એની રિપોર્ટ અલગથી આવે મિનરલ્સની. તો જેવી રિપોર્ટ જોતી હોય એવું બધું ટોટલ આવી જાય. એની જેટલું ક્વોન્ટિટી છે, ચલો જથ્થોને જેટલી, એના પ્રિન્ટ ઉપર ક્લિક કરો, આ રીતે પ્રિન્ટ આવી જાય. એમાં ટોટલ ને બધું આવી જશે, એની પીડીએફ બી આવી જશે, એક્સેલ બી આવી જશે. એ જ રીતે અહીંયા ચૂકવણું એટલે કે આટલી રિપોર્ટ અહેવાલની અંદર છે, આટલી રિપોર્ટ આપણે ચૂકવણી રિપોર્ટની અંદર કરી છે. જેની અંદર કપાલ અહેવાલમાં જઈ અને તારીખથી તારીખને બધી એન્ટ્રી કરીએ તો આખે આખો ચૂકવણો તમારો અહેવાલ તૈયાર થઈ જાય. અહીંયા દેખ, અહીંયા ફિલ્ટરની અંદર તારીખ બારીખ મારી અને અહેવાલ ઉપર ક્લિક કરશો એટલે આખી રિપોર્ટ જનરેટ થઈ જશે, જે ચૂકવણીની રિપોર્ટ આવશે. અહીંયા આપણે અહેવાલ ઉપર ફરીથી ક્લિક કરીએ તો અહીંયા ડેટ બેટ બધી ફિલ્ટર જોઈ લો, ઇંગ્લિશમાં રાખેલો છે. અહેવાલ કર્યો, અહીંયા ફિલ્ટર થઈને એની રિપોર્ટ જનરેટ થઈ ગઈ. આને બી તમે પીડીએફ પ્રિન્ટ બંને કરી શકો છો, એક્સેલ બી થઈ જશે. એ જ રીતે ફરીથી ફિલ્ટર ઉપર ક્લિક કરી અને આને ગુજરાતીમાં લેવી. અહીંયા તમે અહેવાલ ઉપર ગુજરાતીમાં કરી અને ફરીથી ક્લિક કરશો અહેવાલ ઉપર, તેની રિપોર્ટ આખી જનરેટ થઈ જશે.
અહીંયા જોઈ શકો છો, થોડું લોડિંગ લેશે. નેટની સ્પીડ જેવી સારી હશે એટલી સ્પીડથી કામ કરશે. અહીંયા પ્રોસેસ થઈ ગયું. હવે જોઈ શકો છો, રિપોર્ટ બતાવવા માંડે છે. હવે તમે અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરશો ને અને અહેવાલ આખો જોઈ શકો છો. તો એ જ રીતે ફરીથી આપણે ઉપર જઈ અને પ્રિન્ટ ઉપર ક્લિક કરીએ તો આ દેખો, પ્રિન્ટ ઉપર ક્લિક કરવાથી તમારે એની પ્રિન્ટ ખુલી જશે આ રીતે. આખે આખી પ્રિન્ટ છે. પેજની અંદર આપણો પેજ કમ્પ્લીટ છપાશે, નામ બામ બધું. હવે તમે આગળ જોઈ શકો છો, આખી આખી રિપોર્ટમાં લોડિંગ થાય છે પ્રિન્ટનું. આખે આખું એ ફોરમાં પ્રિન્ટ આવશે જોતી હોય તો. ત્યારે આગળની પ્રોસેસ જુઓ તો એની પીડીએફ બી બની જાય છે. આ રીતે તમે મોબાઈલનો પ્રિન્ટ પ્રિવ્યૂ છે, કમ્પ્યુટરમાં સીધી પ્રિન્ટ થઈ જશે. જોઈ લો, અહીંયાની રિપોર્ટ આપણે ઝૂમ કરીને જોવું હોય તો બી જોઈ શકો. આ ઓકે છે રિપોર્ટ. આખી આખી ટોટલ વસ્તુ, નામ, અનુક્રમ કોડ, કપાત બધું છે. આ રિપોર્ટ આખે આખી જનરેટ થઈ આ રીતે આપણું ચૂકવણું. Okay, thank you very much.